એકદમ હેલ્ધી એવા સરગવાના પાનના મુઠિયા બનાવીશું, જે ખાવામાં તો ટેસ્ટી છે પણ સ્વાસ્થ્ય માટે પણ ઘણા હેલ્ધી છે. તો તે બનાવવા માટે મેં અહીંયા સરગવાના પાન લઈ તેને સાફ કરી તેના પત્તા બધા તોડી લઈશું અને તેને થોડા સમારી લઈશું. પાન સમારીને તૈયાર થઈ ગયા છે. હવે મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવવા માટે એક વાટકો ઘઉંનો કકરો લોટ લઈ લઈશું. તેમાં એક ચમચી અજમો હાથેથી મસળીને ઉમેરી લઈશું. તેમાં હિંગ, હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી દળેલી ખાંડ અને બે ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી લોટમાં બધું બરોબર મિલાવી લઈશું. હવે જે થાળીમાં આપણે મુઠિયા સ્ટીમ કરવાના હોય તેને તેલ લગાવી ગ્રીસ કરી લઈશું. હવે તેમાં એક ચમચી ભરી આદુ મરચાંની પેસ્ટ અને સમારેલા સરગવાના પાન ઉમેરી બધું બરોબર મિલાવી લઈશું. તેમાં બે ચમચી દહીં ઉમેરી લોટને બાંધી લઈશું. લોટ અહીંયા મસળવો નહીં, ખાલી બાંધી અને તરત તેમાંથી મુઠિયા વાળી લેવા. વધારે મસળશો તો મુઠિયા ચીકણા બનશે. આ રીતે મુઠિયા વાળી તૈયાર કરી લઈશું. તૈયાર કરેલા મુઠિયાને આપણે સ્ટીમરમાં દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને સ્ટીમ કરી લઈશું. મુઠિયા સ્ટીમ થઈને તૈયાર છે. તેને બહાર કાઢી એકદમ ઠંડા કરી અને કટ કરી લઈશું. હવે આપણે મુઠિયા માટે વઘાર તૈયાર કરીશું. તેના માટે એક પેનમાં તેલ, જીરું, રાઈ, હિંગ, તલ ઉમેરી લઈશું. વઘાર તૈયાર થઈ જાય ત્યારે તેમાં મીઠા લીમડાના પાન અને મેથીનો મસાલો એક ચમચી ભરી ઉમેરી તેમાં તૈયાર કરેલા મુઠિયા ઉમેરી અને હલકા હાથે બધું હલાવી લઈશું અને મુઠિયા તૈયાર કરી લઈશું. ઉપરથી એક ચમચી લીંબુનો રસ મિલાવી લઈશું અને મુઠિયા તૈયાર કરીશું. હવે મુઠિયાને ઉપર લીલા ધાણા ભભરાવી મુઠિયાને સર્વ કરીશું. તો તૈયાર છે સરગવાના પાનના મુઠિયા, જે ખાવામાં તો ટેસ્ટી છે. સરગવાના પાન શરીર માટે ખૂબ ફાયદાકારક છે, તો તેનો આ રીતે ઉપયોગ કરી શકાય છે.